હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું બે રીતે bhakhri કઈ રીતે બનાવવી તે, એક પોચી અને બીજી એકદમ ક્રિસ્પી અને કડક. અને આવી રીતે બનાવેલી bhakhri તમે તો જો એકવાર બનાવીને બાળકોને આપશો ને તો તે ખાતા જ રહી જશે અને bhakhri હજી મમ્મી bhakhri આપ, હજી મમ્મી bhakhri આપ એમ જ કહેશે. તો ચાલો આપણે આવી bhakhri બનાવીએ. જાડા લોટની bhakhri બનાવવા માટે આ એક વાટકો જાડો લોટ લીધો છે ઘઉંનો. રોટલી કરતાં જાડો કરકરો લોટ હોય છે, ભાખરીનો લોટ હોય છે, આપણે એ લોટ લેવાનો છે. અને બે bhakhri, આમાંથી બે bhakhri બનશે. એક વાટકો લોટ છે તો સામે મેં બે પાવડા અથવા તો બે મોટી ચમચી તેલ લીધું છે મોણ નાખવા માટે. અને આ મીઠું છે, એમાં ખારાશ માટે સરસ ખરહુરી bhakhri બને એ માટેનું મીઠું થોડુંક નાખવાનું હોય છે. તમે મોરી bhakhri પણ બનાવી શકો છો, તો મીઠાનો ઉપયોગ કરવાનો નથી, પણ આપણે મીઠાવાળી બનાવવાના છીએ. હવે સૌથી પહેલાં આપણે bhakhri બનાવવા માટે આ લોટને આપણે એક વાસણમાં એડ કરવાનો છે અને એમાં આપણે ચપટી, તમને જેવી ખારાશ લાગતી હોય એ પ્રમાણે મીઠું, આ બે ભાખરીમાં હું આટલું મીઠું એડ કરું છું. અને વધારે ખારી ખાતા હોય તો થોડુંક વધારે અને મોરું ખાતા હોય તો નિમક નાખવાનું આપણે નથી. અને આ બે ચમચી જેટલું તેલ છે, તેલ એડ કરું છું અને આપણે આ મિક્સ કરી દેવાનું છે. તેલ સારું એવું મોણ આપવાનું છે, જેથી કરીને આપણી bhakhri સારી એવી બને. જો તેલનું મોણ ઓછું હશે ને તો આપણી bhakhri એટલી સરસ નહીં બને. આવી રીતે આમ મોણને મિક્સ કરી દેવાનું છે. જો આટલું મોણ નાખવાનું છે અને હવે એને આપણે લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધવાનો છે, જેથી bhakhri આપણી સરસ બને. જો ઢીલો લોટ હશે ને તો bhakhri સરસ નહીં બને, કડક એકદમ ક્રિસ્પી એવી bhakhri નહીં બને. થોડું થોડું પાણી એડ કરી અને જેમ જરૂર પડે એમ થોડું એડ કરતું જવાનું અને બાંધતું જવાનું છે. આ આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. જો સરસ બંધાઈ ગયો છે એકદમ, જો આટલો આટલો કઠણ છે. અને એના હવે આપણે બે bhakhri બનાવવાની છે, તો બે લુવા એક સરખા બનાવવાના છે. અને આને હવે આપણે bhakhri વણવાની છે. bhakhri વણવાનું સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે ગેસ ચાલુ કરીને એની ઉપર આપણે આ ઠીકરાની તવી મૂકવાની છે. તાવડી કહેવાય છે આને, એને રાખવાની છે. એમાં જ bhakhri સરસ બને છે. લોખંડની તવીમાં સરસ બનતી નથી, આમાં જ સરસ ક્રિસ્પી બનશે. આપણે ગેસ ઉપર તાવડી ગરમ થવા મૂકી દીધી છે અને હવે આપણે આ પાટલી ઉપર આ એક લુઓ લઈ અને આની bhakhri વણશું.
એ પાછું આમ પલટાવી અને બધી બાજુથી, એટલે એની કોર બધી સરસ થઈ જાય ને આમ પેક કરી દેવાનું અને પછી ઉલટું કરીને હવે વણવાનું છે. જુઓ, આપણી આ bhakhri બની ગઈ છે અને હવે આપણે એની કોરને ડિઝાઇન આપવી હોય ને તો આવી રીતે આમ આમ પાટલી ફેરવતી જવાની અને આવી રીતે ડિઝાઇન આપતી જવાની છે. બધી બાજુ જો આવી રીતે આમ ચપટીની મદદથી આમ કરતું જવાનું છે, જેથી કરીને આપણી bhakhri સરસ ડિઝાઇનવાળી બનશે. અને હવે આપણી આ તાવડી છે ગરમ થઈ ગઈ છે, તો આવી રીતે આમ ઉલટી સાઈડ આમાં રાખવાની છે અને શેકવા દેવાનું છે. એટલો સમયમાં આપણે હવે બીજી bhakhri પણ વણવાની છે. એક bhakhri ચડતી હોય ત્યારે બીજી bhakhri પણ આપણે વણવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. વચ્ચે આને જોતું રહેવાનું છે. જુઓ, અને આને પલટાવી દેવાનું, આવી થઈ જાય એટલે પલટાવી દેવાનું છે. bhakhri વણવા આવતું રહેવાનું છે. પાછું જો જ્યાં કાચું હોય ને એ સાઈડ આવી રીતે આમ રાખવાનું છે, જેથી કરીને ત્યાં પણ પાકી જાય. જો આમ ફેરવતા રહેવાનું છે એટલે બધી બાજુ સરખી રીતે શેકાઈ જાય. તમે માટીની તાવડીમાં કરશો એટલે એકદમ અંદર સુધી પણ સરસ રીતે શેકાઈ જશે, પાકી જશે. હવે એને ચીપિયાની મદદથી લઈ તાવડીને દૂર કરી અને ગેસને ધીમો થોડોક કરવાનો છે અને એની ઉપર આપણે રાખી દેવાનું છે અને ફૂલાવવાની છે. જુઓ, આવી રીતે આમ ફૂલાવી લેવાની છે. આ આપણી bhakhri બની ગઈ છે અને પાછી આ તાવડીને બીજી bhakhri શેકવા માટે રાખી દેવાની છે અને આને આપણે ડીશમાં લઈ લેવાની છે. જુઓ, આ આપણી ડિઝાઇનવાળી અને ફૂલેલી bhakhri છે અને એને આપણે આમ કોરે ફરતું ચાકુ લગાડીને ઉપરનું પડને અલગ કરવાનું છે અને એની ઉપર ઘીથી એકદમ સરસ રીતે ચોપડી દેવાનું છે, જેથી bhakhri ખૂબ જ મીઠી લાગે. તમને આ bhakhri ખાલી એમને એમ લુકે લુકી ખાવી પણ ગમશે. ગરમ ગરમ bhakhri હોય અને ખાલી ઘી લગાવીને એમને એમ ખાવ ને તો પણ મજા આવશે. આવી રીતે આમ પાછું પેક કરી દેવાનું છે. હવે આ બીજી bhakhri છે આપણે બીજી રીતે કરીએ. આને આપણે કોર ઉપર ડિઝાઇન કરતા નથી, એમને એમ જ રહેવા દીધી છે અને એમાં વેલણની મદદથી આવી રીતે આમ ખાડા કરશું. આમ પ્રેસ કરીને ખાડા કરવાના છે અને આને આપણે ફૂલાવવાની નથી, ફૂલાવ્યા વગરની કડક bhakhri કરવાની છે. હવે આને જે બાજુ ખાડા છે એને અંદરની સાઈડમાં રાખવાના છે અને શેકવા માટે મૂકવાની છે. આને આપણે પેલું પળ થોડુંક વધારે ચડવવા દેવાનું છે અને પછી આપણે પલટાવવાની છે, કારણ કે આ ભાખરીને આપણે ફૂલવા દેવાની નથી, ક્રિસ્પી એકદમ કડક કરવાની છે. જુઓ, આને હજી વધારે વખત નીચેનો ભાગ વધારે વખત આપણે ચોળવવાની છે કડક કરવા માટેથી. અને કડે આવી રીતે આમ કાચી હોય તો રાખવાની છે. બધી બાજુથી આવી રીતે આમ ફેરવતું જવાનું અને શેકી લેવાનું છે. જો એકદમ આમ થઈ ગઈ છે. હવે આને આપણે તાવ સીધા ગેસ ઉપર નથી આપણે ચોળવવાની, પણ આવી જ રીતે ચોળવવા દેવાની છે, જેથી કરીને એકદમ કડક થશે. અને ગેસ ઉપર આપણે ફૂલાવીને કરશું તો એટલી બધી કડક નહીં થાય. જે મોટી ઉંમરના હોય એ લોકો એ ફૂલાવેલી bhakhri ખાઈ શકે છે અને નાના બાળકોને એકદમ ક્રિસ્પીને કડક જોતી હોય છે, તો એના માટેની આ bhakhri છે. તો જુઓ, આ bhakhri આપણી એકદમ ક્રિસ્પી એવી ફૂલા વગરની થઈ ગઈ છે. ગેસને ઓફ કરી દેવાનો અને આપણે એક ડીશમાં લઈ લેવાની છે. હવે આ ભાખરીને આપણે આ ઉપરનું પડ દૂર કરવાનું નથી, એમ જ આમ ચોપડવાની છે ઉપર જ. અને આ ખાડા જેટલા ઊંડા કરો એટલા ઊંડા થાય તો એમાં આપણે ઘી ભરાઈ જશે. બાળકોને ઘી ખવડાવવું હોય તો આવી રીતે આમ ખાડા કરી અને એમાં ઘી પૂરવાનું હોય છે. જો આ એકદમ ક્રિસ્પી એવી bhakhri છે અને આ છે એ મોટી ઉંમરના જેને દાંતની ને તકલીફ હોય એના માટેની કૂણી bhakhri બને છે આ ફૂલાવેલી. તો આપણી આ બંને જાતની bhakhri તૈયાર છે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી દરેક વાનગીના વિડીયો તમને જોવા મળે. અને ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.